દિનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા સલામતીની પહેલના ભાગરૂપે ફાયર મોકડ્રીલ યોજાઈ. દિનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા સલામતી પહેલના ભાગરૂપે ડીપીએના વિવિધ પરિસરમાં કેપ્ટન પ્રદીપ મોહંતી ડીવાયના સક્ષમ માર્ગદર્શન હેઠળ ફાયર મોકડ્રીલ યોજવામાં આવી હતી. સંરક્ષક જેમાં નવા કંડલા ખાતેની ઓફિસો, વહીવટી ભવન ખાતેની ઓફિસો, ગોપાલપુરી હોસ્પિટલ અને સીઆઈએસએફ બેરેકનો સમાવેશ થાય છે. આ ફાયર મોકડ્રીલ નવા કંડલા ખાતે સેવા સદન 3 ખાતે હાથ ધરવામાં આવી હતી, જેમાં તમામ ઓફિસ સ્ટાફને ડમી ફાયર કોલ પર બહાર કાઢવામાં આવ્યા હતા. સ્થળાંતર વ્યવસ્થિત રીતે અને શિસ્તબદ્ધ રીતે કરવામાં આવ્યું હતું, જ્યારે ફાયર બ્રિગેડે બચાવ કામગીરી કરી હતી. કોલ દરમિયાન ડીપીએના ફાયર બ્રિગેડે વિવિધ અગ્નિશામક સાધનોનો કેવી રીતે ઉપયોગ કરવો અને ઓફિસ પરિસરમાં આગ લાગે તો શું કાળજી લેવી જોઈએ તેનું પણ નિદર્શન કર્યું. ફાયર કમ સેફ્ટી ઓફિસર અસીમ ચક્રવર્તીના નેતૃત્વ હેઠળ આ કવાયત હાથ ધરવામાં આવી હતી, જેનું ડીપીએના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા અવલોકન કરવામાં આવ્યું હતું અને તેના સૂચનો કરવામાં આવ્યા હતા. ડીપીએ કર્મચારીઓએ મોકડ્રીલમાં સક્રિયપણે ભાગ લીધો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.